ઓમ શાંતિ. તેર આઠ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યોગ દ્વારા તત્વોને પાવન બનાવવાની સેવા કરો, કારણ કે જ્યારે તત્વ પાવન બનશે ત્યારે આ સૃષ્ટિ પર દેવતાઓ પગ રાખશે. પ્રશ્ન છે, તમારી નવી રાજધાનીમાં કોઈ પણ પ્રકારની અશાંતિ ન હોઈ શકે, કેમ? ઉત્તર છે, પહેલું, કારણ કે તે રાજાઈ તમને બાપ દ્વારા વારસામાં મળી છે. બીજું, વરદાતા બાપે આ બાળકોને હમણાં જ વરદાન અર્થાત વારસો આપી દીધો છે, જેના કારણે ત્યાં અશાંતિ હોતી નથી. તમે બાપના બનો છો તો પૂરો વારસો લઈ લો છો. ઓમ શાંતિ. બાળકો તો જાણે છે, જેમના આપણે બાળકો છીએ એમને સાચા સાહેબ પણ કહે છે, એટલે આજકાલ આ બાળકોને સાહેબજાદા પણ કહેવાય છે. સચની ઉપર, સાચાની ઉપર પણ એક પોડી છે. સચ ખાવાનું, સચ પહેરવાનું, ભલે આ મનુષ્યોની બનાવેલી છે, પરંતુ આ બાપ સમજાવે છે. બાળકો જાણે છે ઊંચામાં ઊંચા બાપ જ છે, જેમની ખૂબ મહિમા છે, જેમને રચયિતા પણ કહે છે. પહેલા પહેલા છે બાળકોની રચના. બાપના બાળકો છે ને, સર્વાત્માઓ બાપની સાથે રહે છે, એને કહેવાય છે બાપનું ઘર, સ્વીટ હોમ. આ કોઈ હોમ નથી. બાળકોને ખબર છે તે પોતાના સ્વીટેસ્ટ બાપ છે. આપણા બાપ સ્વીટેસ્ટ છે, સ્વીટ હોમ છે શાંતિધામ. પછી સતયુગ પણ સ્વીટ હોમ છે, કારણ કે ત્યાં દરેક ઘરમાં શાંતિ રહે છે. અહીં ઘરમાં લૌકિક મા બાપની પાસે પણ અશાંતિ છે, તો દુનિયામાં પણ અશાંતિ છે. ત્યાં તો ઘરમાં પણ શાંતિ, તો આખી દુનિયામાં પણ શાંતિ રહે છે. સતયુગને નવી નાની દુનિયા કહેવાશે. આ જૂની કેટલી મોટી દુનિયા છે. સતયુગમાં સુખ શાંતિ છે, કોઈ હંગામાની વાત નથી, કારણ કે બેહદના બાપ પાસેથી શાંતિનો વારસો મળેલો છે. ગુરુ ગોસાઈ આશીર્વાદ આપે છે.
પુત્રવાન ભવ, આયુષ્યવાન ભવ. આ કોઈ નવા આશીર્વાદ નથી આપતા. બાપ પાસેથી તો ઓટોમેટિકલી વારસો મળે છે. હમણાં બાપે આ બાળકોને સ્મૃતિ અપાવી છે, જે પારલૌકિક બાપને ભક્તિ માર્ગમાં બધા ધર્મવાળા યાદ કરે છે જ્યારે દુઃખની દુનિયા હોય છે. આ છે જ પતિત જૂની દુનિયા. નવી દુનિયામાં સુખ હોય છે, અશાંતિનું નામ નથી. હવે આ બાળકોએ તો પવિત્ર ગુણવાન બનવાનું છે, નહીં તો ખૂબ સજાઓ ખાવી પડશે. બાપની સાથે સાથે ધર્મરાજ પણ છે, હિસાબ કિતાબ ચૂકતું કરવા વાળા. ટ્રિબ્યુનલ બેસે છે ને, પાપોની સજાઓ તો જરૂર મળવાની છે. જે સારી રીતે મહેનત કરે છે તે થોડી સજાઓ ખાશે. પાપની સજા મળે છે, જેને કર્મ ભોગ કહેવાય છે. આ તો રાવણનું પારકું રાજ્ય છે, આમાં અપાર દુઃખ છે. રામ રાજ્યમાં અપાર સુખ હોય છે. તમે સમજાવો તો અનેકને છો, પછી કોઈ ઝટ સમજી જાય છે, એને કોઈ મોડેથી સમજે છે, ઓછું સમજે છે તો સમજો એમણે ભક્તિ પછીથી કરી છે. જેમણે ભક્તિ શરૂથી કરી છે તે જ્ઞાનને પણ જલ્દી સમજી લેશે, કારણ કે એમને આગળ નંબરમાં જવાનું છે. તમે જાણો છો આપણે આત્માઓ સ્વીટ હોમથી અહીં આવ્યા છીએ. સાયલેન્સ મૂવી ટોકી છે ને, બાળકો ધ્યાનમાં જાય છે તો સંભળાવે છે કે ત્યાં મૂવી ચાલે છે. એનો કોઈ જ્ઞાન માર્ગ સાથે સંબંધ નથી. મુખ્ય વાત છે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો, બસ, બીજી કોઈ વાત નથી. બાપ નિરાકાર, બાળકો પણ બાપ નિરાકાર, બાળકો પણ, એટલે આત્મા પણ શરીરમાં નિરાકાર છે. બીજી કોઈ વાત ઉઠતી જ નથી. આત્માનો પ્રેમ તો એક પરમપિતા પરમાત્માની સાથે જ છે. શરીર તો બધા પતિત છે, તો પતિત શરીર સાથે પ્રેમ હોઈ ન શકે. આત્મા ભલે પાવન બની જાય છે, પરંતુ શરીર તો પતિત જ છે. પતિત દુનિયામાં શરીર પાવન બનતું જ નથી. આત્માએ તો પાવન અહીં બનવાનું છે, જ્યારે આ જૂના શરીરોનો વિનાશ થશે.
આત્મા તો અવિનાશી છે. આત્માનું કામ છે બેહદના બાપને યાદ કરી પાવન બનવાનું. આત્મા પવિત્ર છે તો શરીર પણ પવિત્ર જોઈએ. તે મળશે નવી દુનિયામાં. આત્મા ભલે પાવન બની જાય, આત્મા એ તો એક પરમપિતા પરમાત્માની સાથે જ યોગ લગાવવાનો છે. બસ આ પતિત શરીરને તો સ્પર્શ પણ નથી કરવાનો. આ આત્માઓ સાથે બાપ વાત કરે છે. સમજવાની વાત છે ને? સતયુગથી લઈને કળિયુગ સુધી શરીરોની સાથે લટક્યા છો. ભલે આ ત્યાં આત્મા અને શરીર બંને પવિત્ર છે, ત્યાં વિકારમાં જતા નથી, જેનાથી શરીર તથા આત્મા વિકારી બને. વલ્લભાચારી પણ હોય છે, સ્પર્શ કરવા નથી દેતા. તમે જાણો છો એમનો આત્મા કોઈ નિર્વિકારી પવિત્ર નથી રહેતો. તે એક વલ્લભાચારી પંથ છે જે પોતાને ઉચ્ચ કુળવાળા સમજે છે. શરીરને પણ ટચ નથી કરવા દેતા. એ નથી સમજતા કે અમે વિકારી અપવિત્ર છીએ. શરીર તો ભ્રષ્ટાચારથી ઉત્પન્ન થયું છે. આ વાતો બાપ આવીને સમજાવે છે. આત્મા પાવન બનતો જાય છે તો પછી શરીર પણ બદલવું પડે. પાવન શરીર તો ત્યારે બને જ્યારે પાંચ તત્વ પણ પાવન બની જાય. સતયુગમાં તત્વ પણ પવિત્ર હોય છે ત્યારે શરીર પણ પવિત્ર બને છે. દેવતાઓ પતિત શરીરમાં પતિત ધરતી પર પગ નથી રાખતા. એમનો આત્મા અને શરીર બંને પવિત્ર પાવન હોય છે, એટલે તે સતયુગમાં જ પગ રાખે છે. આ છે પતિત દુનિયા. આત્મા પારલૌકિક બાપ પરમાત્માને યાદ કરે છે. એક છે શારીરિક બાપ, એક છે અશરીરી બાપ. અશરીરી બાપને યાદ કરો છો કારણ કે એનાથી આવો સુખનો વારસો જરૂર મળ્યો છે, તો યાદ કર્યા વગર રહી નથી શકતા. ભલે આ સમયે તમો પ્રધાન બન્યા છે તો પણ એ બાપને જરૂર યાદ કરે છે. પરંતુ આ પછી ઉલટી શિક્ષા મળી છે કે ઈશ્વર સર્વવ્યાપી છે. પછી આ વાતમાં પણ મૂંઝાઈ પડે છે. મનુષ્ય મનુષ્ય જ બને છે. આ બધી ભૂલો બાપ આવીને સમજાવે છે. બાપ એક જ મનમના ભવનો મંત્ર આપે છે, એનો પણ અર્થ જોઈએ.
પોતાને આત્મા સમજી બાપને યાદ કરો, બસ. આ જ ધૂન લાગેલી રહે જેનાથી તમે પાવન બની શકશો. દેવતાઓ પવિત્ર છે, હવે બાપ આવીને ફરીથી એવા પવિત્ર બનાવે છે. સામે મુખ્ય ઉદ્દેશ રાખી દે છે. જે બુત બનાવવા વાળા હોય છે, મૂર્તિ બનાવવા વાળા હોય છે, મનુષ્યનો ચહેરો જોઈ જટ એમનું બુત બનાવી દે છે, જાણે કે તે જીવતા જાગતા સામે બેઠા છે. તે તો જડ બુત થઈ જાય છે. અહીં બાપ તમને કહે છે, તમારે એવા ચૈતન્ય લક્ષ્મી નારાયણ બનવાનું છે. કેવી રીતે બનશો? મનુષ્યથી દેવતા તમે આ ભણતરથી અને પવિત્રતાથી બનશો. આ સ્કૂલ છે જ મનુષ્યથી દેવતા બનવાની. તે જે બૂત વગેરે બનાવે છે એને આર્ટ કહેવાય છે, કલા કહેવાય છે. હુબહુ એ જ ચહેરો વગેરે બનાવે છે. આમાં હુબહુની તો વાત જ નથી. આ તો જડ ચિત્ર છે, ત્યાં તો તમે નેચરલ ચૈતન્ય બનશો ને. પાંચ તત્વોનું ચૈતન્ય શરીર હશે. આ તો જડ ચિત્ર મનુષ્યોનું બનાવેલું છે. હુબહુ તો કોઈ હોઈ ન શકે, કારણ કે દેવતાઓનો ફોટો તો નીકળી નથી શકતો, પાડી નથી શકતા. ધ્યાનમાં ભલે સાક્ષાત્કાર કરે છે, પરંતુ ફોટો પાડી ન શકે, કારણ કે દેવતાઓનો ફોટો તો નીકળી ન શકે. બાબા કહે છે, કહેશે તમે અમે આવો સાક્ષાત્કાર કર્યો. ચિત્ર તો ન પોતે ન કોઈ બીજા બનાવી શકે. સ્વયં એવા ત્યારે બનશે જ્યારે બાપ પાસેથી નોલેજ લઈને પૂરી કરશે, ત્યારે હુબહુ કલ્પ પહેલાની જેમ બનશે. આ કેવો કુદરતી વન્ડરફુલ ડ્રામા છે. બાપ બેસી આ કુદરતી વાતો સમજાવે છે. મનુષ્યોને તો આ વાતો વિચારમાં પણ નથી રહેતી. એમની આગળ જઈને માથું નમાવે છે, સમજે છે આ રાજ્ય કરીને ગયા છે, પરંતુ ક્યારે આ ખબર નથી. પછી ક્યારે આવશે, ત્યાં શું કરશે, કંઈ ખબર નથી. તમે જાણો છો સૂર્યવંશી ચંદ્રવંશી જે થઈને ગયા છે એ હુબહુ ફરીથી બનશે જરૂર. આ નોલેજથી વંડર છે ને? તો હવે બાપ સમજાવે છે, આવો પુરુષાર્થ કરવાથી તમે દેવતા બનશો.
બ્રાહ્મણ છો દેવતા બનશો, એક્ટિવિટી એ જ ચાલશે જે સતયુગ ત્રેતામાં ચાલી છે. કેટલું વન્ડરફુલ જ્ઞાન છે. આ બુદ્ધિમાં રહે પણ ત્યારે જ્યારે દિલની સફાઈ હોય. બધાની બુદ્ધિમાં આ વાતો રહી ન શકે. મહેનત જોઈએ. મહેનત વગર કોઈ ફળ થોડી મળી શકે છે. બાપ તો પુરુષાર્થ કરાવતા રહે છે, ભલે ડ્રામા અનુસાર જ થાય છે, પરંતુ પુરુષાર્થ તો કરવાનો હોય છે. એમ થોડી બેસી જશો, ડ્રામામાં હશે તો અમારાથી પુરુષાર્થ ચાલશે. આવા પણ જંગલી વિચારવાળા ખૂબ હોય છે. અમારી તકદીરમાં હશે તો પુરુષાર્થ જરૂર ચાલશે. અરે, પુરુષાર્થ તો તમારે કરવાનો છે. પુરુષાર્થ અને પ્રારબ્ધ હોય છે. મનુષ્ય પૂછે છે, પુરુષાર્થ મોટો કે પ્રારબ્ધ મોટી? હવે મોટી તો પ્રારબ્ધ હોય છે, પરંતુ પુરુષાર્થને મોટો રખાય છે, જેનાથી પ્રારબ્ધ બને છે. દરેક મનુષ્ય માત્રને પુરુષાર્થથી જ બધું મળે છે. કોઈ એવા પણ પથ્થર બુદ્ધિ થઈ પડે છે જે ઉલટું ઉઠાવી લે છે. સમજાય છે એમની તકદીરમાં નથી, તૂટી પડે છે. અહીં બાળકોને કેટલો પુરુષાર્થ કરાવે છે, રાત દિવસ સમજાવતા જ રહે છે. પોતાનું ચરિત્ર જરૂર સુધારવાનું છે. નંબર વન કેરેક્ટર છે પાવન બનવું. દેવતાઓ છે જ પાવન, પછી જ્યારે નીચે પડે છે, કેરેક્ટર્સ બગડે છે, તો એકદમ પતિત બની જાય છે. હમણાં તમે જાણો છો આપણું તો એ વન કેરેક્ટર હતું, પછી એકદમ નીચે પડ્યા. બધો આધાર પવિત્રતા પર છે. આમાં જ ખૂબ મુશ્કેલી થાય છે. મનુષ્યોની આંખો ખૂબ દગો આપે છે, કારણ કે રાવણનું રાજ્ય છે, ત્યાં તો આંખો દગો દેતી જ નથી. જ્ઞાનનું ત્રીજું નેત્ર મળી જાય છે, એટલે રિલિઝન is might કહેવાય છે. સર્વશક્તિમાન બાપ જ આવીને આ દેવી દેવતા ધર્મ સ્થાપન કરે છે. ભલે કરે તો બધા આત્મા છે, પરંતુ મનુષ્યના રૂપમાં કરશે. એ બાપ છે જ્ઞાનના સાગર. દેવતાઓ કરતા એમની મહિમા બિલકુલ અલગ છે. તો આવા બાપને કેમ ન યાદ કરીએ? એમને જ નોલેજફુલ બીજ રૂપ કહેવાય છે. એમને સત ચિત્ત આનંદ કેમ કહેવાય છે? ઝાડનું બીજ છે, એને પણ ઝાડની ખબર તો છે ને.
પરંતુ તે છે જડ બી છે. એમાં આત્મા જેમ કે જડ છે. મનુષ્યમાં છે ચૈતન્ય આત્મા. ચૈતન્ય આત્માને જ્ઞાનના સાગર પણ કહેવાય છે. ઝાડ નાનાથી મોટું થાય છે તો જરૂર આત્મા છે, પરંતુ બોલી નથી શકતો. પરમાત્માની કેટલી મહિમા છે. જ્ઞાનના સાગર, આ મહિમા આત્માની નથી. પરમ આત્મા એટલે પરમાત્માની ગવાયેલી છે. પછી એમને ઈશ્વર વગેરે કહે છે. અસલ નામ છે પરમ પિતા પરમાત્મા. પરમ અર્થાત સુપ્રીમ. મહિમા પણ ખૂબ ભારી કરે છે. હવે દિવસે દિવસે મહિમા પણ ઓછી થાય છે, કારણ કે પહેલા બુદ્ધિ સતો હતી, પછી રજો તમો પ્રધાન બની જાય છે. આ બધી વાતો બાપ આવીને સમજાવે છે. હું દર પાંચ હજાર વર્ષ પછી આવીને જૂની દુનિયાને નવી બનાવું છું. ગાયન પણ છે ને, સતયુગ આદિ છે પણ સત, હોસી પણ સત. કોઈ પોઢી સારી બનાવેલી છે શીખ ધર્મની અંદર, કારણ કે તે તો છતાં પણ એટલા પતિત નથી. પાછળ આવવા વાળા એટલા પતિત નથી હોતા. ભારતવાસી જ ખૂબ સતો પ્રધાન હતા, એ જ પછી અનેક જન્મોના અંતમાં તમો પ્રધાન બન્યા છે. બીજા ધર્મ સ્થાપકો માટે એવું નહીં કહેવાશે. તે નથી એટલા સતો પ્રધાન બનતા, નથી એટલા તમો પ્રધાન બનવાના. ન ખૂબ સુખ જોયું છે, ન ખૂબ દુઃખ જોશે. સૌથી વધારે તમો પ્રધાન બુદ્ધિ કોની બની છે? જે પહેલા પહેલા દેવતા હતા એ જ બધા ધર્મ કરતા વધારે ઉતર્યા છે, પડ્યા છે, નીચે આવી ગયા છે. ભલે ભારતની મહિમા કરે છે, કારણ કે ખૂબ જૂનું છે. વિચાર કરવામાં આવે તો આ સમયે ભારત ખૂબ ઉતરેલું છે, નીચું છે. ઉત્થાન અને પતન ભારતનું જ છે, અર્થાત દેવી દેવતાઓનું છે. આ બુદ્ધિથી કામ લેવાનું છે. આપણે સુખ પણ ખૂબ જોયા છે જ્યારે સતો પ્રધાન હતા, પછી દુઃખ પણ ખૂબ જોયા છે કારણ કે તમો પ્રધાન છીએ. મુખ્ય છે જ ચાર ધર્મ, ડિટિઝમ, ઇસ્લામિઝમ, બુદ્ધિઝમ અને ક્રિશ્ચનિઝમ. બાકી આનાથી વૃદ્ધિ થતી ગઈ છે. આ ભારતવાસીઓને તો ખબર જ નથી પડતી કે અમે કયા ધર્મના છીએ. ધર્મની ખબર ન હોવાના કારણે ધર્મ છોડી દે છે.
હકીકતમાં સૌથી મુખ્ય ધર્મ છે આ, પરંતુ પોતાના ધર્મને ભૂલી ગયા છે. જે સમજુ શાણા છે તે સમજે છે. આમને પોતાના ધર્મમાં ઈમાન નથી, વિશ્વાસ નથી. નહીં તો ભારત શું હતું, હમણાં શું બન્યું છે? બાપ સમજાવે છે, બાળકો તમે શું હતા, પૂરી હિસ્ટ્રી બેસીને સમજાવે છે. તમે દેવતા હતા, અડધો કલ્પ રાજ્ય કર્યું, પછી અડધા કલ્પ પછી રાવણ રાજ્યમાં તમે ધર્મભ્રષ્ટ કર્મભ્રષ્ટ બની ગયા. હવે ફરી તમે દેવી સંપ્રદાયના બની રહ્યા છો. ભગવાન ઉવાચ, બાપ કલ્પ કલ્પ આપ બાળકોને જ સમજાવીને ઈશ્વરીય સંપ્રદાય બનાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાના દિલની સફાઈથી બાપના વન્ડરફુલ જ્ઞાનને જીવનમાં ધારણ કરવાનું છે. પુરુષાર્થથી ઉચ્ચ પ્રારબ્ધ બનાવવાની છે. ડ્રામા કહીને રહી નથી જવાનું, બેસી નથી જવાનું. બીજું, રાવણ રાજ્યમાં ક્રિમિનલ આંખોના દગાથી બચવા માટે જ્ઞાનના ત્રીજા નેત્રથી જોવાનો અભ્યાસ કરવાનો છે. પવિત્રતા જ નંબર વન ચરિત્ર છે, એને જ ધારણ કરવાની છે. આજનું વરદાન, બ્રાહ્મણ જન્મની જન્મપત્રીને જાણી સદા ખુશીમાં રહેવાવાળા શ્રેષ્ઠ ભાગ્યવાન ભવ. બ્રાહ્મણ જીવન નવું જીવન છે. બ્રાહ્મણ શરૂઆતમાં દેવી દેવતા હતા અને હમણાં બીકે છે. બ્રાહ્મણોની જન્મપત્રીમાં ત્રણેય કાળ સારામાં સારા છે. જે થયું તે પણ સારું અને જે થઈ રહ્યું છે તે વધારે સારું અને જે થવાનું છે તે ખૂબ ખૂબ સારું. બ્રાહ્મણ જીવનની જન્મપત્રી સદા જ સારી છે, ગેરંટી છે. તો સદા આ જ ખુશીમાં રહો કે સ્વયં ભાગ્ય વિધાતા બાપે ભાગ્યની શ્રેષ્ઠ રેખા ખેંચી આપી પોતાના બનાવી લીધા. સ્લોગન છે, એકરસ સ્થિતિનો અનુભવ કરવો છે તો એક બાપ સાથે સર્વ સંબંધોનો રસ લો. ઓમ શાંતિ.